ઈથેનોલના ભાવમાં ઓઇલ કંપનીઓએ પ્રતિ લીટર રૂપિયા છ પોઈન્ટ સત્યાસીનો વધારો જાહેર કરતા સુગર મિલોને ફાયદો. ઇથેનોલના ભાવમાં ઓઇલ કંપનીઓએ પ્રતિ લીટર દીઠ રૂપિયા છ પોઈન્ટ સત્યાસીનો વધારો જાહેર કરતા સુગર મિલોને ફાયદો. ખેડૂત આગેવાનોના આ નિર્ણયને આવકાર્યો. ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું કે ઇથેનોલનું ઉત્પાદન કરતી દક્ષિણ ગુજરાતની લગભગ નવ સુગર મિલોને પચાસથી સાઠ કરોડની વધારાની આવક થશે. ઓઇલિંગ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા ઇથેનોલ ખરીદીના ભાવમાં વધારો કરાતા સુગર મંડળીઓને વર્ષે પચાસથી સાઠ કરોડ, જ્યારે ખેડૂતોને ટન દીઠ ચાલીસથી પચાસ રૂપિયાનો લાભ થશે. સી હેવી મોલાસીસમાંથી બનતા ઇથેનોલના ભાવમાં વધારો દક્ષિણ ગુજરાતની નવ સુગર મિલને લાભ મળશે. નવ સુગર મંડળીઓ રોજની ક્ષમતા ત્રણ પોઈન્ટ પચાસ લાખ લીટર ઇથેનોલ પ્રોડ્યુસ કરવાની છે. આ મંડળીઓ વર્ષે નવ કરોડ લીટર ઇથેનોલ બનાવે છે. પેટ્રોલમાં મિશ્રણ માટે વપરાતા ઇથેનોલના ઉત્પાદનમાં વધારો થાય તે હેતુથી આ ભાવ વધારવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ખાંડ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે બે હજાર બાવીસમાં પેટ્રોલમાં દસ ટકા સુધી મિક્સ કરવાની છૂટ હતી, બે હજાર પચીસમાં એ લગભગ વીસ ટકા કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે અને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે, આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.